નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. મોડાસામાં શ્રી કચ્છ કડવા પાટીદાર સંચાલિત બાલ સંસ્કાર કેન્દ્રમાં મિશન અભિમન્યુના બાળકોમાં ધાર્મિક સંસ્કારોનું સિંચનની સાથે પર્યાવરણની જાગૃતિ લાવવા માટે પ્રશિક્ષિકાઓ દ્વારા બાળકોને દુનિયામાં સતત વધી રહેલા પ્રદૂષણ અને જંગલોના આડેધડ કાપના કારણે પ્રકૃતિ અને પર્યાવરણને ઝડપથી નુકસાન થઈ રહ્યું છે. આવી સ્થિતિમાં પ્રકૃતિ અને પર્યાવરણ એ દરેક જીવ સૃષ્ટિનો આધારસ્તંભ છે. પર્યાવરણ દરેક જીવ માટે ખૂબ જ મહત્વનું છે અને પ્રકૃતિથી જીવસૃષ્ટિ ટકી રહે છે તે સમજાવીને બાળકોમાં પ્રકૃતિ પ્રત્યેનો પ્રેમ જાગે અને બાળકો વૃક્ષોનું જતન કરતાં શીખે તે માટે 40 બાળકો દ્વારા 40 છોડનું વૃક્ષારોપણ મોડાસાના ઉમિયા મંદિરના પટાંગણમાં કરવામાં આવ્યું હતું. 40 જેટલા બાળકોએ પર્યાવરણ પ્રત્યે રસ દાખવીને દરેક બાળક પોતાના ઘરથી લીમડો, આસોપાલવ, બીલીપત્ર, મીઠો લીમડો, જાંબુ, બોરસલી, જાસૂદ, જામફળ અને ફૂલછોડ જેવા વિવિધ છોડ લઈને આવ્યા હતા. દરેક બાળકે પોતાના હાથે જ છોડનું વૃક્ષારોપણ કર્યું હતું અને બાળકોએ છોડને વૃક્ષ બને ત્યાં સુધી ઉછેરવાના અને જતન કરવાના સંકલ્પ ગ્રહણ કર્યા હતા. ત્યારે શ્રી કચ્છ કડવા પાટીદાર સંચાલિત બાળ સંસ્કાર કેન્દ્રના મિશન અભિમન્યુના બાળકોએ વૃક્ષારોપણ અભિયાનને વેગ આપીને સાથે પર્યાવરણ જાળવણીનો સમાજને સંદેશ આપ્યો હતો. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.
દુનિયામાં અનેક પ્રકૃતિમાં સૌથી વધારે મહત્વની જો સૃષ્ટિ હોય તો તે છે વનસ્પતિ સૃષ્ટિ. કારણ કે જીવ સૃષ્ટિ અને મનુષ્ય સૃષ્ટિ પણ સંપૂર્ણ રીતે આધારિત છે વનસ્પતિ સૃષ્ટિ પર. તો એનું એટલું બધું મહત્ત્વ રહેલું છે, તો આપણે એનું જતન કરવું જોઈએ અને આપણા નાના બાળકોને પણ એ શીખવાડવું જોઈએ કે પ્રકૃતિનું કેટલું મહત્ત્વ છે અને એનું જતન આપણે કરવું જોઈએ. કારણ કે પ્રકૃતિ છે તો વરસાદ છે અને વરસાદ આવશે તો આપણું મનુષ્ય સૃષ્ટિ જીવિત રહેશે. માટે વૃક્ષોને વધુમાં વધુ વાવવા જોઈએ. દર વર્ષે વધુ નહીં તો દરેક વ્યક્તિએ એક વૃક્ષ તો વાવવું જોઈએ, અવશ્ય વાવવું જોઈએ અને વાવવું જ નહીં, એનું જતન પણ કરવું જોઈએ. તો હું આજે આ બાળકોને કહું છું કે અમારા આ બાળકો છે ને મિશન અભિમન્યુના છે બાળકો, અને સાથે સાથે આ બધા મેન્ટર્સ છે એમના. અને આજે શનિવારના દિવસે અમે લોકો આ લોકોનું બાળ સંસ્કાર કેન્દ્ર લઈએ છીએ અને એને પ્રકૃતિ વિશે પણ અમે નોલેજ આપીએ છીએ કે પ્રકૃતિ કેટલી મહત્ત્વની છે. તો દરેક બાળકોને પોતાના ઘરેથી પ્લાન્ટ લઈ આવવાનું કીધું હતું. બધા જ પોતાના ઘરેથી પ્લાન્ટ લઈને આવ્યા છે, આપણે વિડીયોમાં જોયું છે. અને આવી જ રીતે અમે આજે મોડાસાના આજુબાજુના વિસ્તારમાં પ્લાન્ટેશન કરવાના છીએ, વૃક્ષારોપણ કરવાના છીએ અને બાળકોને એનું જતન કરવાનું પણ શીખવાડવાનું છે. દરેક બાળકને એક એક વૃક્ષ આપી દેવાના છીએ કે આ વૃક્ષ તારું છે અને આનું જતન તારે કરવાનું છે. કારણ કે બાળકને એ વૃક્ષ પ્રત્યે ભાવ થશે અને ભાવના થશે તો એ એને સાચવશે. જેમ આપણા ઘરમાં પેટ લાવીએ છીએ, કોઈ આપણે પાલતુ પ્રાણી લાવીએ છીએ, એ જ્યાં સુધી રખડતું હોય છે ત્યાં સુધી આપણે એનું વેલ્યુ હોતી નથી, પરંતુ જે આપણા ઘરે આવે છે ત્યારે આપણે એનું જતન કરીએ છીએ. તેવી જ રીતે બાળકોને સૃષ્ટિમાં ઘણા બધા વૃક્ષો છે, પણ એ એને પોતાના નથી લાગતા, પરંતુ જો એ એના પોતાની જાતે જ એને વાવે ને તો એ ખરેખર એને પોતાનું લાગે અને એનું જતન કરવાનું એને મન થાય. તો આજ અમે આજ વિચાર લઈને અમે આજે આવ્યા છીએ અને આ અભિયાન અમારું આજે સાકાર થાય એવી પ્રભુ પાસે પ્રાર્થના છે. જય ભારત, જય હિન્દ.